અને અહીંયા અખંડ દીવો દોસ્તો આ જગ્યાએ પણ છે.
હા, અખંડ દીવો.
અને શૈલેષભાઈ, આ તમે જુઓ, તુંબડામાંથી બનાવેલો પક્ષીઘર.
હા, હા, પક્ષી ઘર છે. આઝાદભાઈ, અહીંયા આવો, એક વિશેષ વાત હું તમારા દર્શક મિત્રોને અને તમને મારે કહેવી છે.
હાજી. જી.
હવે ઘણી જગ્યાએ આઝાદભાઈ આપણે સાંભળ્યું હશે કે શિવના દર્શન લોકો આ રીતે કરતા હોય છે આમ, અને તમે સાંભળ્યું છે કે આ જે નંદી છે ને એના કાનમાં કંઈક કહેતા હોય છે.
હા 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 હા
તો એક દર્શક મિત્રએ કોમેન્ટ કરી હતી વચ્ચે હમણે કે ભાઈ નંદી જે છે ને એ ભગવાનની હારે વચને બંધાયેલો શિવ હારે, કે નંદીના કાનમાં તમે જે પ્રાર્થના કરશો ને એ નંદી જે છે ને એ શિવને પહોંચાડશે.
હા હમ
આવી આ એક કોમેન્ટ હતી જેના માધ્યમથી આપણને ખબર પડી.
એક સંદેશા એક સંદેશાવાહક, એક મધ્યસ્થી, હે ભગવાન ભોળાનાથ, આમનું કંઈક સાંભળો.
હા,
<laughs>
અને એ તમારા વિડીયોમાં કોમેન્ટ હતી.
વાહ વાહ. અને શૈલેષભાઈ, આપણે આ બધા વૃક્ષો દોસ્તો, તમે આ જગ્યાએ જ્યારે પણ આવશો ને ત્યારે અહીંયા જે પૂજારી મહારાજ અને એમના ધર્મપત્ની જે રહે છે દોસ્તો, એવા આ બધી જગ્યાએ સાફ સફાઈ રાખે ને એવી સરસ આ વૃક્ષોની માવજત કરે છે શૈલેષભાઈ, સેવાભાવી અને જ્ઞાની.
હા, અને પાછા સેવાભાવી માણસો છે, જ્ઞાની સેવાભાવી માણસ છે.
હા દોસ્તો, આ જગ્યાએ તમે જુઓ, આ બધા ફૂલ છોડ એમણે જે ઉછેર્યા છે ભાઈ, એની ગજબ.
હમ
અહીંયા જાસૂદ સાત
આ બધા ફૂલ તમે જુઓ, બધા જાસૂદના ને બધા. અને એક સરસ મજાનું આગળ એક પક્ષી ઘર પણ આવેલું છે, કદાચ ઝૂમ કરીને દેખાડો.
નાનકડો ચબૂતરો. હા, પક્ષીઓ બોલે છે કેવા શૈલેષભાઈ.